જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના અજાબ ખાતે કેકે સ્પોર્ટ્સ ક્લબ અજાબ દ્વારા નાઇટ વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. અજાબ ગામે કેકે સ્પોર્ટ્સ ક્લબ દ્વારા વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે પૂજ્ય શ્રી કેશવ કલી મહારી બાપુના સ્મરણાર્થે છેલ્લા સાડત્રીસ વર્ષથી અજાબના યુવાનો દ્વારા કેકે સ્પોર્ટ્સ ક્લબના માધ્યમથી અને દાતાઓના સહયોગથી વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન થતું રહેતું હોય છે. ત્યારે આ વર્ષે પણ યુવા મિત્રો સાથે મળીને સૌરાષ્ટ્રની બારેક જેટલી આમંત્રિત ટીમોને બોલાવીને સરપંચ મગનભાઈ અધેરા, સંજયભાઈ દેપાણી, રતિભાઈ વડારિયા, કવિ સાહેબ, અશ્વિનભાઈ રતપારા અને અમિત લાડાણીની ઉપસ્થિતિમાં દીપ પ્રગટાવીને ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન સમારોહ કરી ટોસ ઉછાળીને ટુર્નામેન્ટ ખુલ્લી મૂકવામાં આવી હતી. તો થોડા સમય પહેલા સરપંચ મગનભાઈ અધેરા દ્વારા આ સ્પોર્ટ્સ ક્લબને આર્થિક અનુદાન પણ આપવામાં આવ્યું હતું, તો વિનરને ટ્રોફી પણ એનાયત કરવામાં આવી હતી. તેમજ વિશાળ ગામમાં ડિબેટ તેમજ મોટી સંખ્યામાં ગામ લોકોએ ઉપસ્થિત રહી ટુર્નામેન્ટના ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા હતા.
આજથી અમે આ ટુર્નામેન્ટનું આયોજન કરેલ છે. તેમાં અમે ઇન્વિટેશન બાર ટીમો બોલાવી છે કે જે સૌરાષ્ટ્રની સારામાં સારી ટીમો હોય, ને અમે આ આયોજન છેલ્લા સાડત્રીસ વર્ષથી આ કરતા આવીએ છીએ, ને એમાં મોસ્ટ ઓફલી બધા માણસો સહકાર આપે ને ખેલાડીને બધાને એકબીજાની ભાવના જાગૃત થાય એવું અમે આયોજન કરીએ છીએ. ને અમે આ શ્રી કે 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 સ્પોર્ટ્સ ક્લબ દ્વારા આયોજિત કરીએ છીએ.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે C N twenty four news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.